બનાસકાંઠા જિલ્લામાં ડીસા પાસે રેતી ભરીને બેફામ રીતે ચાલતા ડમ્પર ચાલકો સામે લોકો રોષે ભરાયા છે અને કંટાળેલા ગ્રામજનોએ આજે રોડ પર ડમ્પર રોકીને ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો હતો. ડીસા તાલુકાના જૂના ડીસા વાસણા રોડ પર છેલ્લા ઘણા સમયથી નદીની રેતી ભરીને બેફામ રીતે ડમ્પર ચાલકો પસાર થાય છે. દિવસભર પસાર થતા ડમ્પરોના કારણે આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો, ખેડૂતો, પશુપાલકો અને વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. મોટાભાગના ડમ્પરો પાછળ પ્લાસ્ટિક ન લગાવ્યો હોવાના કારણે રેતી ઉડવાથી પાછળ આવતા વાહન ચાલકોને મુશ્કેલી પડે છે. ત્યારે આવા ડમ્પરોને બંધ કરવા માટે લોકોએ વારંવાર રજૂઆત કરી, તેમ છતાં પણ હજુ સુધી બેફામ રીતે ચાલતા ડમ્પરો બંધ ન થતા આજે માર્ગ પર આવતા વાસણા, લુણપુર, સદરપુર સહિત આજુબાજુના ગામના લોકોએ ભેગા થઈને ડમ્પરોને અટકાવીને ચક્કાજામ કર્યો હતો.
આજે આ જૂના ડીસાથી ઝાબડિયા રોડની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો. જૂના ડીસાથી ઝાબડિયા રોડમાં કોઈ પણ માણસ તાત્કાલિક બીમાર હોય તો એને ઓવરટેક કરીને આગળ નીકળવું કઈ રીતે? આ લોકો પચાસ પચાસ ગાડીની લાઈન એક બીજી ગાડીને અડાડીને રાખે છે. ડીસા મામલતદારને રજૂઆત કરી, નાયબ કલેક્ટરને રજૂઆત કરી, ખોણ અને ખનીજ વિભાગવાળાને રજૂઆત કરી અને સરકાર સુધી આ રજૂઆત કરવા વારંવાર આવી છે.
અમદાવાદ કંટ્રોલથી
જેથી કરીને આઠથી દસ ગામની આજે કોઈ પણ માણસ બીમાર હોય, મોદું હાજુ હોય અને તાત્કાલિક ઇમરજન્સી દવાખાને લઈ જવું પડે તો આ લોકો કોઈ પણ રીતે આ ટ્રકો ઉપર તાટપત્રી મારેલી હોતી નથી.
નંબર પ્લેટ
કોખની અંદર રેતું ભરાઈ જાય છે, એમની નંબર પ્લેટો ગારો ગારો હોય છે, એનો નંબર કઈ રીતે લેવો, ઓવરલોડ ભરેલું હોય છે.
ઓવર ટાઈમ આખી રાત ચાલે.
તે છતાં આખી રાત ગાડીઓ છ વાગ્યા પછી ગવર્મેન્ટ એમ કહે છે કે ખોણ અને ખનીજ વિભાગ બંધ થઈ જાય. ખેડૂતોને ખેતર ખોદાતો હોય, રાતનું પોતાનું માલિકીનું ખેતર ખોદી અને જો માટી બીજી જગ્યાએ નોખતા હોય તો મામલતદારની ગાડી ફટ દઈને આવી જાય અને આ લોકો ઉપર તરત એપ્લિકેશન કરે છે. તો આ રાત દિવસ ટ્રકો ચાલી રહી છે અને રાત દિવસ આ રેતી તોણી રહી છે. સરકારને આવક થાય છે અને સરકાર ઓછાવાડા કોણ કરી નાખ્યા છે? શું સરકારની વોટ નથી ઉઘડતી? જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે લોકો પાસેથી વોટ લેવા. શું આ રોડ ડબલ તમને જરૂર છે કે નથી? આ રોડ બી હાલ તાત્કાલિકના ધોરણે ડબલ કરવાની જરૂર છે કે નહીં? આજે ધારાસભ્યની આપણે વાત કરીએ તો એની કોઈ મગજમાં લેતા નથી.
ધારાસભ્યને જાણ કરી, કોઈ જવાબ નથી.
કોઈ પણ અધિકારીઓ આવે, જૂના ડીસા, વાસણા, ગોળિયા, સંતોષી ગોળિયા, લુણપુર, સદરપુર અને સદરપુરની કોરીઓ, તમામે તમામ આ કોરીઓવાળા સદરપુર નદીમાંથી રેત લાવી રહ્યા છે. સતરાડા સતરાડા પંચાયતની રેતી રેત તોણી છે સતરાડા પંચાયતમાંથી, તો સતરાડા પંચાયતમાંથી બારોબાર હાઈવે ઉપર નીકળવાનો માર્ગ નથી. સતરાડા આવક ઊભી થાય છે સતરાડા પંચાયતમાં અને માં ફાળવી છે આ લોકોના ગોમડેની. કોરી આખે આખો સીધે સીધો રોડ બ્લોક કરી નાખો, રાત દિવસ લાઈન બંધ ટ્રકો ચલાવી, કોઈને ઓવરટેક, કોઈ મોદું હાજુ હોય ઓવરટેક કરવી તો કઈ રીતે અમારે કરી નીકળવી? હાલ તમે આ ગાડીઓ ભાઈ રહ્યા છો, પચાસ ગાડીની લાઈન થઈ ગઈ છે. કોઈ માણસ બીમાર હોય તો ઓવરટેક કરીને મોરે નીકળવું કઈ રીતે અમારે? કોઈ ઇમરજન્સી હોય તો નીકળવું કઈ રીતે? એક બાજુ ડીસાના પુલની રાડ કરી રહ્યા છે વારંવાર આપણા ધારાસભ્યને, તો એનો કોઈ નિકાલ થતો નથી.
રેલ ફાટક
એક ઓલા આ ઝાબડિયા રોડ આજે બે વર્ષથી સતત રાત દિવસ રેતીની તોણી રહ્યા છે. ઉપરલા અધિકારીને જોણ વારંવાર કરવા આવે છે, ગાડીઓ લઈને અહીંથી ખોણ અને ખનીજ વિભાગવાળા સાહેબ આવે ગાડીઓ લઈ અને આવે છે, કોઈ ઊભા રહીને નીકળી જશું, અહીંયા રોડ નહીં દેખાતો.
તોય જોણ કરી છે.
ખાલી વોટ જ પ્રજા પાસે જ લેવાના, ખાલી વોટ જ માગવા છે, બીજું કોઈ માગવું નથી.
અને
પબ્લિક હેરાન થાય છે, કેટલી પબ્લિક હેરાન થઈ રહી છે આ જુઓ તમે અત્યારે હાલ આ રોડ ઉપર.
ને ધારાસભ્યને ખાલી ફોટો પડાવવા જ આવવું હોય, ખાલી ધારાસભ્યને ખાલી ફોટો પડાવવો જ છે.
અને આ ટ્રકો કેટલી પડી છે. ખાલી ચૂંટણીઓ આવે એટલે ધારાસભ્યને આવવું, ફોટો પડાવીને જતું રહેવાનું. આ પબ્લિકની માં આણાય છે, આટલી પબ્લિક આ હેરાન થાય છે. પચાસ ગાડીઓ રોડ ઉપર પડી છે, એક ગાડી બગડે ને પચાસ ગાડી ઊભી કરી ગઈ છે પાછળ. અમારે સાઈડમાં થઈને સાઈડ ઓવરટેક કરીને હેડવું કઈ રીતે? સાઈડમાં કાચી કાચો રોડ છે, સાઈડમાં બાઇક લઈને હેડવું કઈ રીતે? વોશમ ધૂળ ભરાઈ જાય છે, શું ખબર નથી.
આજે હેલ્મેટ ફૂટી ગયું પેલા ભાઈનું, રેતી પડી, ગાડી તૂટી ગઈ.
વારંવાર વારંવાર પથરો ઉડે, હેમલેટ ફૂટી જાય છે, આવી પરિસ્થિતિઓ થાય છે તો કોઈને ખબર નથી. વારંવાર ભેંચો અમે જો આનો સરકાર કોઈ પણ પગલાં નહીં લે તો જુનાડીસા, વાસણા, ગોળિયા, લુણપુર, સદરપુર ટોટલ પબ્લિક રોડ ઉપર આવી અને રોડ ઉપર આવીને બેસી જવાની છે જો આનો કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો.
રોડ ખોદવામાં આવે, રોડ ખોદી નાખશું. રોડ નહીં હોય તો રોડ ખોદી
કે તાત્કાલિક અમારો રોડ ડબલ કરે હોય, રેતની કમાણી સરકારને કરે તો અમારો રોડ ડબલ કરી આપે, તાત્કાલિક કામ ચાલુ કરે, અમારો રોડ ડબલ કરે, ન કે એક પણ ગાડી વણે આ આંદોલન થાય છે.
એક ગાડી નહીં નીકળે.
આ તમે કહી ગયું.
વતની હરેશભાઈ માળી અને મારી ગાડી અવારનવાર સાંજે અને સવારે ધંધા અર્થે અમે disa જતા હોઈએ છીએ, તો મારી વેગેનર ગાડી લઈ અને પંદર દિવસ પહેલાં જ હું આ રોડ ઉપર દરરોજ સવારના આઠ વાગે અને સાંજે નવ વાગે આવું છું. તો અવારનવાર મને સામે ગાડીઓ મળે ત્યારે રાતના ટાઈમે ટ્રીપલ પણ નથી આપતા, સવારના ટાઈમે પણ બિલકુલ સાઈડ નથી આપતા. અને બીજું કે મારી ગાડીની અંદર સાહેબ સાઈડથી વેગેનર ગાડીને સાઈડમાં દરવાજા પાસે દબાઈ અને ગોબો પાડી નાખ્યો, એનો કોઈ જવાબ હજુ સુધી મને મળતો નથી. ડ્રાઈવરને કીધું તો ડ્રાઈવર દાદાગીરી કરવા ચાલુ કરી દીધું કે અમારો કોઈ વોક નથી, તમે કે કાયદેસર કરો. પણ અમે કાયદેસર કરવા જોઈએ તો કોઈ અમને કોઈ સાથ સપોર્ટ મળતો નથી. કલેક્ટર સાહેબ અમને કંઈ સપોર્ટ નથી આપતા. અને આ રોડ ઉપર સાહેબ અવારનવાર દરરોજની ગાડીઓ ચાલે છે, અત્યારે ડમ્પર બે માફક ચાલે છે, અત્યારે બહુ સ્પીડમાં ચાલે છે, કોઈ ઉપર ટાટ પત્રી ઢાંકતા નથી, રેતી ઉડે છે. બાઇક ચલાવનારને એને આંખોમાં કાંકરા પડે, રેતી પડે છે, હેલ્મેટ પહેરવાના હોય તો એની બહુ હાલત ગંભીર થઈ જાય છે અને અવારનવાર એક્સિડન્ટ થાય છે. તેમ છતાં કોઈ અત્યાર સુધી કોઈ પગલાં લેવાના નથી.